નંદનીબેન અને સાક્ષીબેન, આપણે સંખ્યા બનાવવાની છે, બરાબર? સંખ્યા તો નક્કી છે કે 15 બનાવવાના છે, પણ 15ને કેટલી વાર જુદી જુદી સંખ્યાનો ઉપયોગ કરી અને બનાવવાના છે. ચાલો, ready? 1, 2, 3, start. Very good Sakshiben. અરે વાહ. નંદનીબેન, ઘાટા અક્ષર કરજો, થોડોક વજન દેજો. બીજા કોઈ ન બોલે. વેરી ગુડ સાક્ષીબેન, નંદનીબેન. હા, આપણે જોશું એનું રિપીટ થયું છે કે નહીં એમ. સાક્ષીબેન, નંદનીબેન સાક્ષીબેનમાંથી જોઈને કરે છે. ઉભા રહ્યો. જો નંદનીબેનનું જોવો, 10 વત્તા 5 બે વાર આવી ગયું ને હજી ત્રીજી વાર લખ્યું હો ભાઈ એને તો. સાક્ષીબેન, ચાલુ રાખો. નંદનીબેને 10 10 10 ત્રણ વાર લખ્યું છે, તો 10ની સાથે તો. ચાલો જોઈએ આપણે. 6 વત્તા 9 15, 8 વત્તા 7 15, 10 વત્તા 5 15, 9 વત્તા 6. જો, 6 વત્તા 9 અને 9 વત્તા 6 બે. 5 વત્તા 10. વેરી ગુડ. નંદનીબેનનું જોઈએ. 5 વત્તા 10, 10 વત્તા 5, 9 વત્તા 6. જોઈને લખ્યું તો બેન. પાછું 10 વત્તા 5 ફરી વાર આવ્યું, પાછું આવ્યું 10 વત્તા 5. કાંઈ વાંધો નહીં, આગળ આવી જાઓ બે બહેનો. ચાલો, કોણે પેલા જીત્યું? સાચું કોનું? સાક્ષીબેનનું. નંદનીબેન, શીખજો હો, કાંઈ વાંધો નહીં. સરસ, તાળી પાડો સાક્ષીબેન માટે.